વાત હવે આયુષ્યમાન કાર્ડ કઢાવવા માટે પડતી હાલાકીની. અમરેલીના લુવારા ગામ ખાતે આયુષ્યમાન કાર્ડ કઢાવવા માટે આવતા અરજદારોને ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. આધાર કાર્ડ અને રેશન કાર્ડની એન્ટ્રી નાખ્યા બાદ આયુષ્યમાન કાર્ડ જનરેટ થાય ત્યારે મૂળ અટકની જગ્યા પર અન્ય અટક આવી જાય છે. પ્રશાસનની ભૂલના કારણે અરજદારો મામલતદાર કચેરીના પગથિયા ચડવા મજબૂર છે. અટકમાં ફેરફાર આવવાને કારણે લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ હેઠળ સારવાર નથી મળતી.
મારે વાલની બીમારી છે. મારે કાર્ડ આરોગ્યનું કઢાવવા માટે હું આવ્યો વીસી પાસે, પણ મારા કાર્ડની અંદર બગડા અટક આવવાથી આ કાર્ડ અમારું આગળ જતા હાલતું નથી.
આયુષ્માન કાર્ડમાં એવી ભૂલ આવી ગઈ છે, 170 માણસોની ભૂલથી છે. જે અટક મૂળ હોય એને બદલે બગડા અટકની આવી ગઈ છે. એને તંત્રને એવી અમારે વિનંતી કે તાત્કાલિક સુધારો કરે.
હવે એમાં આધાર કાર્ડ ઓલા રેશન કાર્ડમાં છે અટક રેડી, રેશન કાર્ડમાં ને આયુષ્માન કાર્ડ કાઢવાનું છે, એમાં અમારે બગડા અટક આવે છે. હવે સુધારી ગયો તો તમારી વિનંતી છે.
આયુષ્માન કાર્ડ કાઢીએ છીએ ત્યારે ઉપરથી ડેટા પ્રમાણે ઓટોમેટિક એ સરનેમમાં બગડા એવું આવી જાય છે. તો લુવારા ગામમાં આવા 170 આયુષ્માનના જે ગ્રાહકો છે એ બધાને બગડા એવું અટક આવે છે.
તથા વીસી લુવારા ગામના જે છે એમને આજે બોલાવે છે અને એનું જે કંઈ પણ એરર છે તે સાથે બેસીને પુરવઠા શાખાને જાણ કરી છે, સોલ્વ કરવામાં આવશે અને તાત્કાલિક જે કંઈ પણ હશે તેનો નિકાલ કરવામાં આવશે.